અંકલેશ્વરમાં બે હજાર ઓગણીસમાં બેટરી ચોરીમાં ફરાર આરોપી અમદાવાદથી છ વર્ષે પોલીસે ઝડપી પાડ્યો હતો. જીઆઈડીસીમાં દીપ જ્યોતિ કંપનીના કમ્પાઉન્ડમાં વીસ જૂન બે હજાર સોળના રોજ એરટેલ કંપનીના ટાવરમાંથી બેટરી ચોરી કરી હતી. પોલીસે અમદાવાદના અસલાલી પરિચય બ્રિજ પાસેથી ચોક્કસ માહિતીના આધારે તેને ઝડપી પાડ્યો હતો.
અંકલેશ્વરમાં બે હજાર ઓગણીસમાં બેટરી ચોરીમાં ફરાર આરોપી અમદાવાદથી છ વર્ષે પોલીસે ઝડપી પાડ્યો હતો. જીઆઈડીસીમાં દીપજ્યોતિ કંપનીના કમ્પાઉન્ડમાં વીસ જૂન બે હજાર સોળના રોજ એરટેલ કંપનીના ટાવરમાંથી બેટરી ચોરી કરી હતી. પોલીસે અમદાવાદના અસલાલી પરિચય બ્રિજ પાસેથી ચોક્કસ માહિતીના આધારે તેને ઝડપી પાડ્યો હતો. વર્ષ બે હજાર ઓગણીસમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ દીપ જ્યોતિ કંપનીના એરટેલના ટાવર રિપેરિંગ કરવાના બહાને આવી ખોટા નામ અને સહી કરી બેટરી ચોરી થઈ હતી, જે અંગે જે તે વખતે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને અગાઉ પોલીસે અજય અને તેની સાથે આવેલા અન્ય આરોપી અજય અને અજાણ્યા ઈસમને ચોરીની બેટરી મહાવીર ભાગુરામ પ્રજાપતને આપી હતી, જેનું નામ ખુલ્યા બાદ પોતાના ભંગાર ગોડાઉન છોડી તે ફરાર થઈ ગયો હતો, જે છેલ્લા છ વર્ષથી જીઆઈડીસી પોલીસ મથકે વોન્ટેડ હતો. જીઆઈડીસી પોલીસ દ્વારા પોલીસ મથક દ્વારા ફરાર આરોપીને શોધી કાઢવા માટે કવાયત પીઆઈ એચજી વાળાના માર્ગદર્શન હેઠળ શરૂ કરાઈ હતી. દરમિયાન હ્યુમન ઇન્ટેલના આધારે માહિતી મળી હતી કે મહાવીર ભાગુરામ પ્રજાપત અમદાવાદના અસલાલી પરિચય બ્રિજ પાસે ઊભો હોવાની માહિતી મળી હતી, જે માહિતીના આધારે પોલીસની ટીમ અમદાવાદ ખાતે મહાવીર ભાગુરામ પ્રજાપત અમદાવાદના અસલાલી પરિચય બ્રિજ પાસેથી ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી હતી. પોલીસ સમક્ષ તેને કબૂલાત કરી હતી જે તે વખતે ચોરીની બેટરી ખરીદી હતી અને પોલીસમાં નામ આવતા તે ત્યાં સર્ચ કરવામાં આવતા તે ફરાર થઈ ગયો હતો.